Bharuch જિલ્લાની અંદર છપ્પન ગામોની અંદર રૂપિયા સાત પોઈન્ટ ત્રીસ કરોડનું મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું અને આ કેસની અંદર ભરૂચ ખાતે મદદનીશ પ્રાયોજના અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતીક ઉદયસિંહ ચૌધરીએ મનરેગા યોજનાની અંદર આમોદ, જંબુસર, હાંસોટની અંદર કરોડોનું કૌભાંડ થયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી અને હવે આ મામલે ભરૂચ પોલીસે કોંગ્રેસના નેતા હીરા જોટવાની ગીર સોમનાથથી અટકાયત પણ કરી લીધી છે. હાલ તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ મામલે આપના ધારાસભ્ય ચેતર વસાવાએ કોંગ્રેસના નેતા હીરા જોટવા પર આદિવાસી વિસ્તારમાંથી મનરેગા કૌભાંડ હેઠળ ચારસો કરોડ રૂપિયાની અંદર ખંખેર્યા હોવાનો પણ મસ્ત મોટો આરોપ લગાવ્યો છે. સંવાદદાતા દીક્ષિત વધુ વિગતો આપશે. દીક્ષિત, હીરા જોટવા જે છે તેમની અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે અને આ સંપૂર્ણ વિગતો શું છે, કૌભાંડ શું છે, આક્ષેપો શું છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે જે ધારાસભ્ય ચેતર વસાવાએ ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસના અગ્રણી હીરાભાઈ જોટવા પર એક આક્ષેપ લગાવ્યો હતો મનરેગા કૌભાંડ, અને તેમાં બે એજન્સીઓના નામ પણ આપ્યા હતા. પણ જે આ બે એજન્સી છે તે હીરાભાઈ જોટવાના નામની નથી. આ બાબતે હીરા જોટવાએ પ્રથમ પણ પત્રકાર પરિષદ બોલાવીને માહિતી આપી હતી. બંને એજન્સી હારે પોતાની કોઈ લેવા દેવા નથી, ગમે ત્યારે તંત્ર જયારે પૂછપરછ મારી કરશે ત્યારે હું એને સહકાર આપીશ. અને આજરોજ જે ભરૂચ પોલીસ દ્વારા તેમને તેમના અધ્યક્ષ સ્થાને ત્યાં ગઈ હતી ત્યારે પણ તેઓએ સ્વેચ્છાએ સંમતિ આપી હતી અને પૂછપરછ માટે પોતાએ પણ સંમતિ આપી હતી. જી
દીક્ષિત, પૂછપરછની અંદર કોઈ મોટા ખુલાસા થાય કે પછી મોટા જે જે કૌભાંડના આક્ષેપો થઈ રહ્યા છે તેની અંદર કોઈ વિગતવાર માહિતી મળે તેવું કોઈ સંકેત ખરા અત્યારે?
જી ચોક્કસ જણાવી દઉં કે જે ચેતર વસાવાના જે આક્ષેપ મુજબ જે આ બંને એજન્સીઓ છે તે હીરા જોટવાના માણસોની છે તેવો આક્ષેપ થઈ રહ્યો છે, પરંતુ સાચી હકીકત તો જે કોંગ્રેસ અગ્રણી હીરા જોટવા જ પૂછપરછ દરમિયાન જે કહેશે તે જ બહાર આવશે. જી.
દીક્ષિત, આભાર.